नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
કપડવંજ સિંધ હિન્દુ પંચાયત જૂલેલાલ મંડળ, જીયે સિંધ સેવા સમાજ ગ્રુપ, સિંધી સેવા સમાજ ગ્રુપ તમામ મંડળોએ સાથે મળીને ભગવાન શ્રી ઝૂલેલાલનો ચાલ્યાનો પ્રોગ્રામ 16 જુલાઈથી 1 સપ્ટેમ્બર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. દરરોજ રાત્રે 9:30 કલાકે 40 દિવસ સુધી ભાવિ ભક્તોના ઘરે ઘરે જઈને ભગવાન ઝૂલેલાલની પૂજા અર્ચના કરી ઘર ઘર ઝૂલેલાલના નારા સાથે સિંધી સમાજ હાલ ખૂબ જ ઉત્સાહમાં છે. આ પ્રોગ્રામથી બાળકોમાં સારા સંસ્કાર અને ભગવાન પ્રત્યે ભક્તિ અને આસ્થા જોવા મળી રહી છે. ભાઈઓ, બહેનો, નાના બાળકો દરેકમાં ખુશીની લહેર છે. આજે ચાલ્યાનો 25મો દિવસ છે. જ્યારે સિંધી સમાજ અખંડ ભારતના સિંધ પ્રાંતમાં રહેતા હતા ત્યારે મોગલોનું શાસન હતું અને ત્યાંનો મિર્ક બાદશાહનો અત્યાચાર અને ધર્મ પરિવર્તન કરાવતા હતો. ત્યારે સિંધી સમાજે 40 દિવસ સુધી દરિયા કિનારે પૂજા અર્ચના પ્રાર્થના કરી ત્યારે આકાશવાણી થઈ અને ભગવાને કહ્યું કે નસરપુરમાં પિતા રતનરાય અને માતા દેવકીના કુખે જન્મ લઈ હું આવીશ અને તમને બધાને અત્યાચારી બાદશાહના શાસનમાંથી તમને મુક્ત કરાવીશ. ત્યારથી આજ દિવસ સુધી ભગવાન ઝૂલેલાલની 40 દિવસની પૂજા અર્ચના અને આ પરંપરા ચાલતી આવી છે, તેવું સિંધી સેવા સમાજ ગ્રુપના અધ્યક્ષ મનોજકુમાર પમનાની રાજેશવાળાએ જણાવ્યું હતું. જય ઝૂલેલાલ, સતનામ સાખી. Reporter Bhavin Joshi, GPMC news 24/7 live, Kapadvanj.